સુરતની અગ્રણી ડિઝાઇન સંસ્થા આઈડીટી વેસુ કેમ્પસનું કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશના હસ્તે લોકાર્પણ કરાયું હતું, જ્યાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
Institute of Design and Technology એટલે કે આઈડીટી એ સુરતની અગ્રણી ડિઝાઇન સંસ્થા છે, જે ફેશન અને ઇન્ટિરિયર ડિઝાઇનનું શિક્ષણ પ્રદાન કરે છે. આઈડીટીએ મંત્ર મેન મેડ ટેક્સટાઇલ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન સાથે તેમનો નવો કોર્સ ટેકનિકલ ટેક્સટાઇલ પણ શરૂ કર્યો છે. તો આઈડીટી વેસુ કેમ્પસનું કેન્દ્રીય રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
मैं Ankita Goyal, Director of Institute of Design and Technology.
आज किस तरह का उद्घाटन किया गया था, कहाँ पे?
आज हम Institute of Design and Technology, हमने एक नया सेंटर अपना वेसू में स्टार्ट किया है और जिसके इनॉग्रेशन के लिए दर्शना जरदोश जी ने अपना समय निकाला और यहाँ का उन्होंने पूरा इसका इनॉग्रेशन किया। और साथ ही साथ इसमें जो थे हमारे संग मंत्रा, मंत्रा एक गवर्नमेंट बॉडी है जो पिछले कई सालों से टेक्सटाइल को लेकर कार्यरत है, उनके साथ मिलकर और दर्शना दीदी के साथ मिलकर हम लोगों ने एक टेक्निकल टेक्सटाइल का कोर्स इस इस सेरेमनी में लॉन्च किया, जिसमें जो आने वाला यूथ है, जो आने वाली रिक्वायरमेंट है, उनको हम टेक्निकल टेक्सटाइल के बारे में सिखा पाएंगे, समझा पाएंगे और जो कि इस पूरे सूरत की एक बहुत ही बड़ी आमदनी में, बहुत ही बड़ी एक्सपोर्ट में एक सपोर्ट कर सकते हैं हम।
તો ફેરડીર ફિલામેન્ટ્સ લિમિટેડના અરવિંદ શાહે પણ તેમના મૂલ્યવાન શબ્દો શ્રોતાઓ સાથે શેર કર્યા અને આઈડીટી અને મંત્રના કાર્યની પ્રશંસા કરી હતી. મંત્રના અધ્યક્ષ ડોક્ટર બચકાનીવાલાએ વિદ્યાર્થીઓને ટેકનિકલ ટેક્સટાઇલ વેલ્યુ ચેઇનના મહત્વને પણ જાણવા અને દેશમાં ટેક્સટાઇલ ઉદ્યોગના વિકાસ માટે તંત્રની સુવિધાનો ઉપયોગ કરવા પ્રોત્સાહિત કર્યા છે. કેન્દ્રીય રેલવે અને કાપડ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશના હસ્તે નવા આઈડીટી વેસુ કેમ્પસનું ઉદ્ઘાટન થયું હતું. આ પ્રસંગે મંત્રના ચેરમેન રજનીકાંત બચકાનીવાલા, મંત્રના નિર્દેશક ડોક્ટર રાય ચુકર, સામાજિક કાર્યકર્તા રૂપલ શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.